બનાસકાંઠાના અંબાજી ખાતે ગબ્બર પરિક્રમા માર્ગ ખાતે સતત બીજા દિવસે રીંછ દેખાયો હતો. ગબ્બર ખાતે ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો હતો.
બનાસકાંઠાના અંબાજી ખાતે ગબ્બર પરિક્રમા માર્ગ ખાતે સતત બીજા દિવસે રીંછ દેખાયો હતો. ગબ્બર ખાતે ફરજ બજાવતા સિક્યુરિટી ગાર્ડ દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો હતો. ગઈકાલે પણ મંદિર ખાતે રીંછ પરિક્રમા માર્ગ ઉપર જોવા મળ્યું હતું. સતત બીજા દિવસે પરિક્રમા માર્ગ પર રીંછ જોવા મળ્યું. સતત બીજા દિવસે પરિક્રમા માર્ગ પર રીંછ દેખાતા લોકોની સુરક્ષા સામે સવાલ ઉઠ્યા છે. આ વિસ્તારમાં મોટી સંખ્યામાં રીંછ વસવાટ કરે છે. પોલપચા ખાતે મંદિર નંબર સત્તર ખાતે રીંછ આવ્યું હતું. ગબ્બર ખાતે દિવસે માઈ ભક્તો મોટી સંખ્યામાં પરિક્રમા કરે છે. આ વિસ્તારમાં અનેકો જંગલી જાનવરો વસવાટ કરે છે. બીજી તરફ આ વિસ્તારમાં અનેકો જંગલી જાનવરો વસવાટ કરે છે. રીંછનો વિડીયો સિક્યુરિટી ગાર્ડે ઉતાર્યો હતો અને ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયામાં બહોળા પ્રમાણમાં વાયરલ થયો હતો.